તો મહીસાગરમાં વરસાદ અને વાવાઝોડાના કારણે બે મકાન ધરાશાયી થયા છે. મકાન ધરાશાયી થતા ઘરમાં સૂઈ રહેલ પરિવાર દબાઈ ગયો. ખાનપુર તાલુકાના ભાદ્રોડ ગામની આ ઘટના છે. મકાનમાં દબાઈ જતા એક વ્યક્તિનું મોત થયું છે. ગામ લોકો દ્વારા બચાવની કામગીરી શરૂ કરાઈ છે. બાકોર પોલીસ ગામ પહોંચી અને બચાવ કામગીરીમાં જોડાઈ છે. તો ચોમાસા પહેલા જ આફત આવી છે. ખાનપુરના ભાદ્રોડ ગામની આ ઘટના. વાવાઝોડાના કારણે બે મકાન ધરાશાયી થયા છે અને પરિવાર દબાઈ ગયો હતો, જેમાં એક વ્યક્તિનું મોત થયું છે. તો આફત અનરાધાર છે. હજુ ચોમાસાની વિધિવત શરૂઆત નથી થઈ અને ત્યાં મુશ્કેલી આવી છે. ખાસ કરીને નળિયા અને પતરાવાળા જે ઘરમાં લોકો રહી રહ્યા છે તેમના માથે મુસીબત છે. મહેસાણામાં ભારે પવન અને વરસાદના કારણે દિવાલ ધરાશાયી. મહેસાણા શહેરના દેદિયાસણ વિસ્તારની ઘટના છે. સરદારધામ સોસાયટીની દિવાલ ધરાશાયી થઈ છે. કોઈને ઈજા કે જાનહાનિ નથી થઈ. બનાસકાંઠામાં ભારે પવન સાથે વરસાદ નોંધાયો છે અને ચોમાસામાં પણ કોરી રહેલ રેલ નદીમાં નવા નીરની આવક થઈ છે. મહત્વનું છે કે વગર સિઝને કાળઝાળ ગરમીમાં રેલ નદીમાં બીજી વાર નવા નીર આવ્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદ થતા ધાનેરામાં ગ્રામીણ વિસ્તાર સુધી નીર પહોંચી ગયા. આલવાડા, રૂણી, રાજોડા સુધી રેલ નદીના પાણી બીજી વાર પહોંચતા ખેડૂતોમાં ખુશી છવાઈ છે.